નમસ્કાર ગુજરાત, aajna mukya સમાચારોની અંદર યુવાનોને મળશે પાંચ હજાર દર મહિને. તેમજ મિત્રો પેટ્રોલ ડીઝલને લઈને મળી શકે છે ગુડ ન્યૂઝ. ઓક્ટોબર મહિનામાં પંદર દિવસ બેંકો બંધ રહેશે. તેમજ મિત્રો નવરાત્રિને લઈને પોલીસનો મહિલાઓને મોટો મેસેજ. વરસાદ બાદ હવે ખેડૂતોના માથે વધુ એક મુશ્કેલી, તો શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય અને ખેલૈયાઓ માટે ખુશખબર. તેમજ મિત્રો એલપીજી સિલિન્ડર થયો મોંઘો. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khedut Putra યુટ્યુબ ચેનલમાં નવા છે તેમને ખાસ વિનંતી કે Khedut Putra યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો યુવાનોને મળશે પાંચ હજાર રૂપિયા દર મહિને. કેન્દ્ર સરકાર યુવાનો માટે એક નવી યોજના શરૂ કરવા જઈ રહી છે, જે યુવાનોને નોકરી મેળવવામાં મદદ કરશે. તેમજ દર મહિને તેમને પાંચ હજાર રૂપિયાની રાહત પણ મળશે. આ એક નવી સ્કીમ હશે જેના માટે ગાઈડલાઇન ટૂંક સમયમાં જાહેર કરવામાં આવી શકે છે. આ ઉપરાંત સરકારી યુવાનો માટે આ યોજના હેઠળ એક નવું પોર્ટલ પણ વિકસાવવામાં આવશે. હકીકતમાં ઇન્ટર્નશીપ યોજના બજેટ બે હજાર ચોવીસમાં પ્રસ્તાવિત કરવામાં આવી રહી છે. તેને શરૂ કરવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. એક અહેવાલ મુજબ કેન્દ્ર સરકારનું કોર્પોરેટ એફેર્સ મંત્રાલય ટૂંક સમયમાં કેન્દ્ર સરકારની ઇન્ટર્નશીપ સ્કીમની શરૂઆત માટે ગાઈડલાઇન જાહેર કરવા જઈ રહ્યું છે. આ યોજના અલગ અઠવાડિયામાં કોઈપણ સમયે રજૂ કરી શકે છે. આ ઉપરાંત એક સમર્પિત ઇન્ટર્નશીપ પોર્ટલ પણ શરૂ કરવામાં આવશે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલને લઈને મળી શકે છે ગુડ ન્યૂઝ. ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત અને વિનિમય દર અનુસાર ફેરફાર નક્કી થાય છે. આને ડાયનેમિક ફ્યુલ પ્રાઇસિંગ કહેવાય છે. આ સિસ્ટમ જૂન બે હજાર સત્તરમાં શરૂ થઈ હતી. સરકાર ફરીથી આ સિસ્ટમ બદલાવાની તૈયારીઓ કરી રહી છે. આ અંતર્ગત દર ત્રણ મહિને પેટ્રોલ ડીઝલના ભાવની સમીક્ષા થશે. પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ટૂંક સમયમાં એક પોઈન્ટ પાંચ રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો ઓક્ટોબરમાં બેંકો પંદર દિવસ બંધ રહેશે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પંદર દિવસ સુધી બેંકોમાં કામ નહીં થાય. દેશમાં વિવિધ કારણોસર બેંકો અલગ અલગ સ્થળોએ નવ દિવસ સુધી કામ કરશે નહીં. આ સિવાય ચાર રવિવાર અને બે શનિવારો પણ બેંકો બંધ રહેશે. બે ઓક્ટોબરે ગાંધી જયંતિ, બાર ઓક્ટોબરે દશેરા અને એકત્રીસ ઓક્ટોબરે દિવાળીના દિવસે દેશભરમાં બેંકો બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ રાજ્યોમાં સ્થાનિક તહેવારોને કારણે બેંકો બંધ રહેશે.
હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રીને લઈને પોલીસનો મહિલાઓને મેસેજ. નવરાત્રીને લઈને પોલીસો મહિલાઓને મેસેજ આપતો એક વિડીયો જાહેર કર્યો છે. વિડીયોમાં એક પોલીસ કર્મચારી જણાવી રહ્યા છે, કોઈ અજાણી વ્યક્તિ જો તમને કોલ્ડ્રિંક્સ, પાણી કે અન્ય ખાવા પીવાની ચીજ વસ્તુઓ આપે છે તો તેને લેવું નહીં. અવાવરું જગ્યાએ કોઈ પણ વ્યક્તિ સાથે જવું નહીં. લાઇટ ન હોય તેવા શોર્ટકટ રસ્તેથી જવાનું ટાળવું જોઈએ. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદ બાદ હવે ખેડૂતોના માથે વધુ એક મુશ્કેલી. વરસાદ બાદ હવે ખેડૂતોના માથે એક વધુ મુશ્કેલી સામે આવી છે. મગફળીના પાકમાં મુંડાનો ઉપદ્રવ જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના કોટામોઈ ગામના ખેડૂતને મુંડાના ઉપદ્રવથી એક પોઈન્ટ પચાસ લાખનું નુકસાન થયું છે. પ્રાકૃતિક ખેતીમાં મગફળીના વાવેતરમાં મુંડા આવી ગયા છે, જેના કારણે હવે મગફળીનો પાક ધીરે ધીરે નષ્ટ થવા લાગ્યો છે. ખેડૂતે સહાયની માંગ કરી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય. ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી, જ્યારે આ યોજના હેઠળ દેશભરમાં લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ દસ હજાર રૂપિયાની સહાય રકમ આપવામાં આવી હતી, તેની જોગવાઈ મિત્રો કરવામાં આવી હતી, જે બાદ વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમે તમારા ઘરમાં પહેલાંથી જ શૌચાલય ન હોવું જોઈએ. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેલૈયાઓ માટે ખુશખબર. હર્ષ સંઘવીએ એક મોટું નિવેદન જાહેર કર્યું છે કે ગુજરાતીઓ આ વર્ષે દસ દિવસ સુધી અને વહેલી સવાર સુધી ગરબા રમી શકશે. ગુજરાતમાં ગરબા નહીં રમે તો ક્યાં જઈને રમશે? ઉપરાંત નવરાત્રિમાં સવાર સુધી કોઈપણ જાતની રોકટોક વગર ગરબા રમવાની બધાને છૂટ મળશે તેમ તેમણે જણાવ્યું છે. ઉપરાંત નાના મોટા ફેરિયા, દુકાનોવાળા અને વેપારીઓ ધંધો કરી શકે તેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આ માટે પોલીસને સૂચના પણ આપી દેવામાં આવી છે. ડીજે અને બેન્ડનો અવાજ લોકો હેરાન ન થાય તેવો રાખે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોટી ભેટ, છવ્વીસ હજાર નવસો દસ રૂપિયા મળશે. મોદી સરકારે મજૂરોને મોટી ભેટ આપી છે. મજૂરી દરો વધારવામાં આવશે. મોંઘવારીમાં ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કામદારો માટે લઘુત્તમ વેતન દરમાં વધારો કરવાની જાહેરાત કરી છે. નવા વેતન એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે, એટલે કે મિત્રો આજથી લાગુ કરી દેવામાં આવશે. કયા મજૂરોને કેટલા મળશે? તો નવા સુધારેલા દરો મુજબ બાંધકામ અને હાઉસકીપિંગના કર્મચારીઓને રોજના સાતસો ત્યાસીની રોજી મહિને વીસ હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયા મળશે, જ્યારે અર્ધકુશળ કામદારોને રોજના આઠસો અડસઠ લેખે બાવીસ હજાર પાંચસો અડસઠ રૂપિયા મળશે, જ્યારે કુશળ અને બીજા કામદારોને રોજના નવસો ચોપન લેખે મહિનાના ચોવીસ હજાર આઠસો ચાર રૂપિયા મળશે. ઉચ્ચ કુશળ કામદારોને એક હજાર પોત્રીસના લેખે મહિને છવ્વીસ હજાર નવસો દસ રૂપિયા મળશે.